Welcome to my channel guys. તો આપણે પાછા એક નવા બ્લોગમાં આવી ગયા છે. તો આજ તમને હું કરાવવાનો છે આખી બોટનું ટૂર કરીએ, જોઈ લઉં, તમને દેખાડું બધું. આ જોઈ લો, આ છે લંગર, આ એની વેલ એટલી. જો લંગર તો બધાને ખબર જ હશે કે લંગર શું કામ હોય. આ બધા પાટિયાની બધું પીડ્યું છે અહીંયા ગાઈસ. આ આગલો ફનો છે, આમાં બધું ભંડારીનું બધું પકાવવાનું ને બધું પીડ્યું હોય ગાઈસ. જો જોઈ લો. તો આપણે આગળ જતા જઈએ, બ્લોગમાં બન્યા રહેજો. આજ આપણે ડીઝલ પાણી બધું શું શું હોય, સેફટી કેટલી હોય એ બધું તમને દેખાડીશ. જોઈ લો, આ છે આપણે ભંડારીભાઈનું સુરધાન. જોઈ લો, આ લાકડા. આ બીજો એક એક્સ્ટ્રા લંગર હોય ગાઈસ. ઓલો લંગર કદાચ તૂટીને વહી ગયો હોય ને તો આ કામ આવે. જોઈ લો. તો આ ગાઈસ છે હુતર, જોઈ લો. ગમે ત્યારે ઓઝા ફાટી ગયા હોય તો હુતર ટાસરું ભરી ભરી અહીંથી ને હીવે રાખવાનું. જોઈ લો. આમ પછી આ આ કોલ્ડ રૂમ, આ કોલ્ડ રૂમનું છે ફાલકું. આમ બધા બેસન પડ્યા છે, જોઈ લો. બેરલ એક આયા ફાલકું હોય, એક આયા. આકોરની સાઈડ બરફ હોય, આકોરની સાઈડથી ગાઈસ માલ ભરવાનું શરૂ કરવાનું તે ઓલા ફાલકા સુધી ભરવાનું, એટલું કોલ્ડ રૂમ આવે. બારખાના આવે કુલ ગાઈસ. હવે લો, આ આપણી વીજ બે પાટલા અત્યારે ઓલ ઉપર છે, એટલે આપણે બે પાટલા અત્યારે પાણીમાં છે ને બે પાટલા જોઈ લો એક્સ્ટ્રા આવ્યા પડ્યા હતા પાટલા. આ વીજ જોઈ લો, આ વાયરું ભરવાના. આપણે આ ગેરનો દાંડિયો પાડીએ એટલે આ વીજ ચાલુ થઈ જાય, પછી વાયરું ભરાય. જોઈ લો, આવો કંઈક સઠ્ઠા હોય છે. આપણે આ વાવટા આપણે જેમ પસંદ આવે એમ રાખવાના. આ ચટણીના વાવટા છે ગાઈસ, સેટના. પછી રિંગ હોય. પછી આમાં આપણે આ બાચકામાં જેકેટ આવે, ઓલા શું કહેવાય ગાઈસ એ તો મને નથી ખબર, એરબેગ આવે, અહીંયાથી માણસ ડૂબે નહીં. જોઈ લો. તો આમાં ગાઈસ ટીટા છે, જોઈ લો. પાણીમાં સલ્લું જ રાખવાનું ગાઈસ. તો આ છે આપણે હુખાણ કેબિન, કંઈક આવી છે અમારા સાત સ્ટેન્ડર્ડ. જો તમને હુખાણની તો ખબર જ છે. આમે ઓલા બે દાંડિયા દેખાય એ ગિયર છે, આયા જીપીએસ બધું જોઈ લો. આવી કંઈક કેબિન હોય ગાઈસ.
તો હાલો તમને પાછળ દેખાડું હવે. આ ફીકું છે ગાઈસ, અહીંયા એક ફાલકું હોય બસ. અહીંથી આમાં બધું હોય ઓઝા ને એવું બધું જોઈ લો. જાડા મોટું બધું એક્સ્ટ્રા સામાન બધો પડ્યો હોય. આ મીણો, આ ઉખાણના શેડા, આ દેખાય ને શેડા ગાઈસ. આમાં કાઠિયામાં ઓઝા પડ્યા હોય. આ બે પાણીના ટાંકા છે. તો તમને પાણીનું કહી દઉં ગાઈસ, તો પાણી છે ને કુલ પંદરસો લીટર હોય. આ બે પાંચસો પાંચસોના આયા, એક આગળ જોઈ લો ને એક અઢીસો લીટરનો નાનો ટાંકો છે એક્સ્ટ્રા. ને ડીઝલનું તમને કહું તો ગાઈસ, ડીઝલ એક આ ટાંકો છે, જોઈ લો, એક આખો પછી ગાઈસ એક આખો જોઈ લો છે ગાઈસ. તો બે બે ટકામાં કુલ બે ટકામાં કુલ ગાઈસ છે ને એક એક ટકામાં અઢારસો અઢારસો લીટર થાય બે ટકામાં, એટલે કુલ છત્રીસો ને બસો લીટરનું બારું બેરલ ગાઈસ, કુલ આડત્રીસો ડીઝલ થાય. તો આપણે આ બીજું ફાલકું એમાંથી મશીન રૂમમાં જવાનું ગાઈસ, તમને હાલો લઈ જાઓ. તો ગાઈસ આ છે આપણો મશીન રૂમ. આ સાયલેન્સર અત્યારે ચાલુ જ છે, જોઈ લઉં, ઓલ ઉપર છે. આવું કંઈક છે મશીન. આ બેટરા, આ ગેરની દાંડલી છે, આગળ પાછળ થાય ગાઈસ. આ છે ગાઈસ ઘામસની ડંકી, જોઈ લો ઘામસ. આ પાવર ટેક, આપણી વીજ ફરે એમને. આ બધું પાના પકડ પડે છે ગાઈસ. આ બે ટાંકા મેં તમને ડીઝલનું કીધું હતું ને, બેમાં અઢારસો અઢારસો હોય ગાઈસ. આ કરે પાના પકડને એવું પડ્યું બધું સામાન. આ સિવલ પાઇપની ડંકી છે, જોઈ લો પાણીની. મશીન કંઈક આવું છે. હાલો બહાર જઈએ. આ બધામાં ગોલા ટાંગેલા છે, જોઈ લો. ઓલી કરની સાઈડ હોય ગાઈસ. બંદરમાં જાય તો એ પછી અંદર નાખી દેવાના. આ ફાલકામાં જોઈ લઉં. આ ગાઈસ ઘોડી બાથરૂમ જવાની. માથે ગાઈસ આ ઓઝા છે, જોઈ લો. પછી જરૂર પડે એટલે ડાયરેક્ટ અહીંયા અહીંથી પગ.
આ એક કંઈક બોટ છે, જોઈ લો ગાઈસ.